CITY REPORT Rajkot, Mayur Parmar સાથે હળવદ સંજય નંદેસરિયા. આજની વાત કરવા જઈએ, હળવદ શહેર વિસ્તારની બહાર એક સોસાયટી આવેલી છે. એ સોસાયટીના ભૂમાફિયાઓ દ્વારા કેનાલ માટે ગેરકાયદેસર જે નાલાનું બાંધકામ કરવામાં આવ્યું છે. તમે જોતા રહો સિટી રિપોર્ટના દ્રશ્યોને. હળવદ બ્રાહ્મણી-૧ ડેમની ૩A કેનાલ પર અમુક શખ્સો દ્વારા ગેરકાયદેસર બાંધકામ મામલો, બ્રાહ્મણી સિંચાઈ અને નર્મદા નિગમના અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે. હળવદ મોરબી માઇનર ચોકડી પાસે બ્રાહ્મણી-૧ ડેમની શાખા 3A canal પર ભૂમાફિયાઓ પોતાના હિત માટે ગેરકાયદેસર નાલાનું બાંધકામ કરતા હોવાનો અહેવાલ મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતાં પગલાં લેવા અધિકારીઓ જાગ્યા, પરંતુ એકબીજાને ખો આપી રહ્યા છે. જોવાનું રહ્યું કોણ કરશે કાર્યવાહી, ક્યારે કરશે કાર્યવાહી, જોતા રહો સિટી રિપોર્ટ સાથે. મિત્રો, ખાસ કરીને હળવદના મોરબી માળિયા ચોકડી પાસે બ્રાહ્મણી-૧ ડેમની શાખા આવેલી છે. વાત કરવા જઈએ ક્રિષ્ના હોટલની બાજુમાં બનેલી સોસાયટી, આ સોસાયટીના જે કોન્ટ્રાક્ટરો હોય કે પછી ભૂમાફિયાઓ હોય, એ દરેક મિત્રોએ પરવાનગી વિના, તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો મિત્રો, પરવાનગી વગર જે રોડનું બાંધકામ કરવામાં આવ્યું છે, એ પણ કેનાલ માટે નાળું બનાવવાનું જે બાંધકામ છે, એના ઉપર વાત કરી તો ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય સમયથી રજૂઆત કરવામાં આવે છે, પરંતુ જાડી ચામડીના અધિકારીઓને પેટનું પાણી હલતું નથી. કેનાલ પર અમુક ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ કેનાલ પર ખાનગી બિલ્ડરો દ્વારા પોતાના કાયદા માટે આવા જવા માટે કોઈ પણ જાતની મંજૂરી વગરનું નાલું બનાવીને ગેરકાયદેસર રસ્તાઓ બનાવવામાં આવ્યા છે તેવો અહેવાલ મીડિયામાં પ્રસિદ્ધ થયો હતો. નાલું બનવાની ચોમાસાના પાણી ભરાય નહીં, મોટી સમસ્યા સર્જાય તો તેની જવાબદાર કોણ છે તેવું આજુબાજુના રહીશોમાં સવાલ ઉઠ્યો છે. બાબતે બ્રાહ્મણી સિંચાઈ આસિસ્ટન્ટ એન્જિનિયર DR Hadiyal દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારામાં ન આવે, આ વસ્તુ અમારામાં નથી આવતી, આવું કહી અને હાનાકાની કરી હતી. નર્મદા નિગમમાં આવે છે એવું કહીને લેખિતમાં જણાવ્યું હતું, પરંતુ આવી અલગ અલગ નોટિસો દ્વારા પણ આનું રહસ્ય હજી અંકબંધ છે. મિત્રો, આ નાલું રહ્યું આજે પણ તૈયાર થઈ ગયું છે અને અધિકારીઓએ પગલાં પણ લીધા છે. તો ક્યાં લીધા, કેવા લીધા એ હજી કોઈ બાજી બતાવવામાં નથી આવી. વાત કરી તો પણ રસ્તો એમનામ બનાવી રાખ્યો હોય એમ પોતાના રોટલા શેકી રહ્યા હોય ને એવા દ્રશ્યો સર્જાય છે. તો હવે વાત રહી ગેરકાયદેસર દબાણ હટાવાય કે નથી હટાવવાનું, એવા વિભાગ અધિકારીઓ રિપોર્ટ લેખિતમાં રજૂઆત કરી હતી. ત્યારે હવે શું જોવું, એકબીજાને ખો આપતા બંને વિભાગ અધિકારીઓને ગેરકાયદેસર ચાલતા બાંધકામ સામે શું પગલાં લેવા તે હવે જોતા રહ્યું આ રામ રાજ્ય અને પ્રજા સુખી જેવો ઘાટ સર્જાયો છે. મિત્રો, તમે જે જોઈ રહ્યા તો એ હળવદ કૃષ્ણા હોટલની બાજુમાં જતા રસ્તા પર કેનાલ નીકળી છે. એ માઇનોર કેનાલ બ્રાહ્મણી 1ની જે કેનાલ છે એ ખેડૂતોના પિયત માટેની છે.